મજેદાર જાણકારી અને નવું શીખવા માટે આ વિડિયો જરૂર જુઓ. પ્રશ્ન એક, કઈ શાકભાજી વજન ઓછું કરવામાં મદદ કરે છે? એ કોબી, બી ખીરા, સી ફુલાવર, ડી મરચા. સાચો જવાબ બી ખીરા. પ્રશ્ન બે, કયું પદાર્થ વધુ પ્રમાણમાં લેવાથી હૃદયના ધબકારા વધે છે? એ મીઠું, બી પાણી, સી શાકભાજી, ડી કેફિન. સાચો જવાબ ડી કેફિન. પ્રશ્ન ત્રણ, કયા પ્રાણીના દૂધમાં ચરબી ઓછા પ્રમાણમાં હોય છે? એ ગાયનું દૂધ, બી ભેંસનું દૂધ, સી બકરીનું દૂધ, ડી પાવડર દૂધ. સાચો જવાબ એ ગાયનું દૂધ. પ્રશ્ન ચાર, કયા ખાદ્યપદાર્થમાં સૌથી વધુ વિટામિન સી હોય છે? એ કેળા, બી સીતાફળ, સી આંબો, ડી લીમડો. સાચો જવાબ બી સીતાફળ. પ્રશ્ન પાંચ, રાવણ કોણનો ભક્ત હતો? A Shri Krishna, B Shiv, C Vishnu, D Brahma. સાચો જવાબ બી શિવ. પ્રશ્ન છ, કયા દેશમાં ઊંટનો સૌથી વધુ ઉપયોગ થાય છે? A Australia, B Egypt, C Somalia, D Saudi Arabia. સાચો જવાબ ડી સાઉદી અરેબિયા. પ્રશ્ન સાત, સીતા માતાને ક્યાંથી રાવણે અપહરણ કર્યા હતા? A Lanka, B Panchavati, C Ayodhya, D Dandak. સાચો જવાબ બી પંચવટી. પ્રશ્ન આઠ, કયા દેશમાં માત્ર સરકારી ધર્મ પર જ વિશ્વાસ રાખવો ફરજિયાત છે? A Iran, B Bharat, C Nepal, D Japan. સાચો જવાબ એ ઈરાન. પ્રશ્ન નવ, કઈ શાકભાજી ખાવાથી વાળ ખરતા અટકે છે? એ ટામેટા, બી કોબી, સી ફુલાવર, ડી બટાકા. સાચો જવાબ છે સી ફુલાવર. પ્રશ્ન દસ, કયા દેશમાં ભારતીય મૂવી પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે? એ પાકિસ્તાન, બી ચીન, સી અમેરિકા, ડી રશિયા.
સાચો જવાબ એ પાકિસ્તાન. પ્રશ્ન અગિયાર, વિશ્વમાં સૌથી જૂનો ધર્મ કયો છે? એ ખ્રિસ્તી ધર્મ, બી હિન્દુ ધર્મ, સી ઇસ્લામ, ડી બુદ્ધ ધર્મ. સાચો જવાબ બી હિન્દુ ધર્મ. પ્રશ્ન બાર, વિશ્વની સૌથી નાની મહિલા કયા દેશમાં છે? એ ભારત, બી ઇટાલી, સી અમેરિકા, ડી ચીન. સાચો જવાબ છે એ ભારત. પ્રશ્ન તેર, વિશ્વની સૌથી મોટી પેઇન્ટિંગ કયા દેશમાં છે? એ ચીન, બી રશિયા, સી ભારત, ડી અમેરિકા. સાચો જવાબ એ ચીન. પ્રશ્ન ચૌદ, ભારતમાં દરરોજ કેટલા લોકો આત્મહત્યા કરે છે? એ પાંચસો પચાસ લોકો, બી આઠસો લોકો, સી ત્રણસો એક્યાસી લોકો, ડી એક હજાર સો લોકો. સાચો જવાબ સી ત્રણસો એક્યાસી લોકો. પ્રશ્ન પંદર, કાળી ચા પીવાથી કયો રોગ મટે છે? એ કેન્સર, બી એસિડિટી, સી પેટ દર્દ, ડી શિરદર્દ. સાચો જવાબ સી પેટ દર્દ. રોજ નવીનતમ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને વિડીયોને લાઇક કરી પ્રોત્સાહન આપો.